તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ ગાયનું ગોબર છે એ પાણીવાળું કરી અને આપણે આ અહીંયા ક્યારો કર્યો છે ભીંડાનો, તો તેમાં નાખી દઈએ. જો પાણી આપીએ છીએ, કાલે નેદી નાખ્યું છે, વલી નાખ્યું છે, ખડને બધું કાઢી લીધું છે અને હવે આપણે પાણી દઈએ છીએ. તો આ ગોબરવાળું પાણી એમાં જવા દઈએ તો એને એક ખાતર રીતે મળી જાય અને પોષણ મળે એને અને ઝાડ જલ્દીથી ઉછરી આવે. તો જો ફ્રેન્ડ્સ, પાણી ભેગું સરસ મિક્સ થઈ જાય. અહીંયા ચોરાના ઝાડ છે, એમાં પણ આપણે ગોબર દેવાનું છે, એને પણ આપણે નેદણું કરી નાખ્યું છે, વલી નાખ્યું છે. જુઓ, તો એને પણ આપણે પાણી આપી દેશું. તો જુઓ, આપણે ચોરામાં પણ આ રીતે આપણે આ ગોબર છે, ગાયનું છાણ, એ આપણે નાખીએ છીએ આમાં. ઘણા યુરિયા ખાતરથી ઝાડને આમ વધારે, આપણે ઓર્ગોનિક રીતે કરીએ છીએ, આપણે યુરિયાનો ઉપયોગ નથી કરતા અને બસ આવી રીતે કરીએ છીએ તો પણ ઝાડ સરસ થાય છે. દવા બવાનો કોઈ છંટકાવ નથી કરતા, નથી યુરિયા ખાતર નાખતા આપણે. બસ આ રીતે અમે અહીંયા અમારે ઘર પૂરતું અમે વાવીએ છીએ. જુઓ, ચોરાના ઝાડ પણ મસ્ત મોટા થઈ ગયા છે અને આ ભીંડા ભીંડાને પણ ખાતર દેવાઈ ગયું છે જુઓ. અને અહીંયા પાલક પણ થઈ આવી છે મસ્ત. અને અહીંયા જુઓ, ધાણા પણ સરસ થઈ આવ્યા છે. આ ઉનાળો છે તો પણ જુઓ સરસ મસ્ત ધાણા થઈ આવ્યા છે છે ને એકદમ મસ્ત. આ કેળાના ઝાડનો છાંયો હોય તો અત્યારે ઉનાળો છે તો એને છાંયો ખપે, એટલે છાંયો જ્યાં રહે ત્યાં આપણે ધાણા ઉગાડ્યા છે. જુઓ, આવી રીતના પાણી જાય એના ભેગું આપણે ડબલાથી રેડી દઈએ તો બધે એક સરખું ખાતર મળી જાય એને. અને અહીંયા જો પપૈયાનું ઝાડ છે, એમાં હવે પપૈયા થાય છે. જો એ પણ થોડું મોટું થઈ ગયું છે. અને આવી રીતના જો આપણે ખાતર આપી દઈએ તેને.
જો કેરાના ઝાડ નીચે મસ્ત ધાણા થઈ આવ્યા છે. અહીંયા બધું રાખવું પડે, લાકડીયું નહીં, નહીં તો કૂતરા ખાડા કરીને કાઢી નાખે છે. એટલે આ બધું આમ કરવું પડે છે. આ મહેનત તો બહુ કરવી પડે છે. અમે બંને જણ સાથે મળીને જો કરીએ છીએ કામ. નવરા હોય, કામે ન જવું હોય તે દી કરાવે અમને. <laughs> કા?
હા, પડે ને કાંઈ ઘરમાં મળી રહે ને.
હા, ઘરમાં શાકભાજી ઘરમાં ઉતરે દવા વગરના, એવું ક્યાંથી આપણાને?
જગ્યા છે તો કરીએ છીએ બધું.
હમ જગ્યા છે થોડી થોડી આ બાજુ તો વાવી. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા પણ પાણી ચાલુ છે, હવે થોડી વારમાં અપાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.